પિતા બાપનો પુષ્કળ આભાર કે એક નવો દિવસ આપણા જીવનમાં પૂરો પડ્યો અને આપણા જીવનોને માટે જોઈતા સગળા સારાવાના પણ પિતા બાપ તેમની દયા, ભલાઈ, પ્રેમને લઈને આપણને પૂરા પાડે છે. આપણે તે આપણો આભાર માનીએ. વિશેષ જો અમારી ચેનલને લાઈક ના હોય તો પ્લીઝ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ અવશ્ય કરો, કેમ કે પિતા બાપના વચનોનો બહોળો પ્રચાર પ્રસાર થાય તે ખૂબ જ જરૂરી છે. તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને પોતાના ભાઈ બંધુ, મિત્ર બંધુ કે પોતાના ગ્રુપમાં જરૂરથી શેર કરો. તો ચલો ટૂંકી પ્રાર્થના કરીશું અને આજના વચનોનું જે આપણે વાંચન કરવાના છે તે પહેલો શમુએલ અને તેનો 29મો અધ્યાય, તેનું આજે આપણે વાંચન કરવાના છે. પવિત્ર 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 સૈન્ય દેવી બાપ, તમારો આભાર ઉપકાર માનીએ છીએ કે આ સમય, આ ઘડી, આ તક તમે અમને આપી છે કે અમે તમારા પવિત્ર વચનો તેનું વાંચન કરીએ, સાંભળીએ અને અમારા જીવનો માટે ઉપયોગી એવા પાત્રો બનાવીએ. તેને માટે અમે તમારી સહાયતા મદદ માગી લઈએ છીએ. પ્રભુ પિતા, આજના દિવસે અમે જે વાંચન કરવાના છે એ વાંચન પ્રથમ શમુએલ અને તેનો 29મો અધ્યાય છે. એ વાંચન વાંચવાને માટે અમે તમારી સહાયતા મદદ માગી લઈએ છીએ બાપ. એ વાંચનને આશીર્વાદિત કરજો, સાંભળનાર શ્રોતાજનોને પણ આશીર્વાદિત કરજો બાપ. અમારી વિનંતી તમારા પુત્ર અમારા પ્રભુ ઈસુ મસીહના નામમાં સાંભળો અને તેનો સ્વીકાર કરો પિતા, આમેન.
આમેન. પવિત્ર પુસ્તકમાંથી પહેલો શમુએલ અને તેનો 29મો અધ્યાય. હવે પલિસ્તીઓએ પોતાના સર્વ સૈન્યો અફેક આગળ એકત્ર કર્યા અને ઇઝરાયેલમાં જે ઝરો છે તેની પાસે ઇઝરાયેલીઓએ છાવણી નાખી. પલિસ્તીઓના સરદારો સોસોની તથા હજાર હજારની ટોળીબંધ ચાલી નીકળ્યા. દાઉદ તથા તેના માણસો આખીશ સાથે સૈન્યને પાછલે ભાગે ચાલતા હતા. ત્યારે પલિસ્તીઓના સરદારોએ કહ્યું, આ હિબ્રુઓનું અહીં શું કામ છે? આખીશે પલિસ્તીઓના સરદારોને કહ્યું, શું એ ઇઝરાયેલના રાજા શાઉલનો ચાકર દાઉદ નથી? તે તો કેટલાક દિવસ બલકે કેટલાક વર્ષ થયા મારી સાથે રહે છે, તો પણ તે મારી પાસે આવી રહ્યો. ત્યારથી તે આજ સુધી મને એનામાં કંઈ પણ વાંક માલુમ પડ્યો નથી. પણ પલિસ્તીઓના સરદારોએ તેના પર ગુસ્સે થયા અને પલિસ્તીઓના સરદારોએ તેને કહ્યું, આ માણસને પાછો મોકલ કે જે જગા તેણે તેને ઠરાવી આપી છે ત્યાં તે જાય ને એને આપણી સાથે લડાઈમાં આવવા ન દેતો. રખેને યુદ્ધમાં તે આપણો સામાવાળાઓ થઈ જાય.
કેમ કે પોતાના શેઠનો પ્રેમ પાછો મેળવવા માટે તે શું ન કરે? શું આ માણસોના માથા નહીં આપે? શું એ દાઉદ નથી કે જેના વિશે તેઓએ નાચતા નાચતા સામસામા ગાયું હતું, શાઉલે સહસ્ત્રોને અને દાઉદે 10 સહસ્ત્રોને માર્યા છે? ત્યારે આખીશે દાઉદને બોલાવીને તેને કહ્યું, જીવતા Jehovah ના સમ, તું પ્રમાણિકપણે વર્ત્યો છે. સૈન્યમાં મારી સાથે તારું જવું આવવું એ મારી દ્રષ્ટિમાં સારું છે. કેમ કે તું મારી પાસે આવ્યો ત્યારથી આજ સુધી તારામાં મને કંઈ જ દુષ્ટતા માલુમ પડી નથી, પરંતુ સરદારોની કૃપા તારા પર નથી. માટે હવે તું પાછો ફર ને શાંતિએ જા, કે જેથી પલિસ્તીઓના સરદારો તારાથી નારાજ ન થાય. ત્યારે દાઉદે આખીશને કહ્યું, પણ મેં શું કર્યું છે? હું તમારી હજુરમાં આવ્યો ત્યારથી તે આજ સુધીમાં તમે આ તમારા દાસમાં એવું શું જોયું કે મારા મુરબ્બી રાજાના શત્રુઓની સામે જઈને લડવાની પરવાનગી મને ન મળે? આખીશે દાઉદને ઉત્તર આપ્યો, મારી દ્રષ્ટિમાં તો તું સારો ઈશ્વરના દૂત જેવો છે તે હું જાણું છું, પરંતુ પલિસ્તીઓના સરદારોએ કહ્યું છે, તે અમારી સાથે યુદ્ધમાં ન આવે. તેથી હવે તારા ધણીના જે ચાકરો તારી સાથે આવેલા છે તેઓની સાથે તું પરોઢિયે ઉઠજે અને પરોઢિયે ઉઠ્યા પછી સૂર્યોદય થયે તમે વિદાય થજો. માટે દાઉદ તથા તેના માણસો સવારમાં ચાલી નીકળીને પલિસ્તીઓના દેશમાં પાછા જવા માટે પરોઢિયે ઉઠ્યા અને પલિસ્તીઓએ ઇઝરાયેલ તરફ કૂચ કરી. પ્રભુ તેના વાંચેલા વચનને પુષ્કળ આશીષ અને કૃપા આપે.
પ્રાર્થના કરીએ. આકાશ જેનું રાજ્યાસન અને પૃથ્વી જેનું પાયાસન છે એવા મારા સૈન્યના દેવ Jehovah બાપ, તમારો આભાર તથા ઉપકાર માનીએ છીએ કે સમય આ તક તમે અમારા જીવનમાં આપી કે અમે તમારા પવિત્ર વચનોનું વાંચન કરી શકીએ અને ઘણા લોકો તે સાંભળી શકે, તેને માટે અમે તમારો આભાર તથા ઉપકાર માનીએ છીએ. પ્રભુ પિતા, અમે માગીએ કલ્પીએ તે અગાઉ તમે સઘળા સારા બહાના પૂરા પાડો છો, તેને માટે અમે તમારો આભાર તથા ઉપકાર માનીએ છીએ. ગરીબ અનાથ વિધવાઓની સહાયતા મદદ કરો બાપ, ભૂખ્યાઓની સહાયતા મદદ કરો બાપ. અમે જાણીએ છીએ, નથી જાણતા એવા ઘણા લોકો બીમાર છે. પ્રભુ પિતા, અમે તેઓને તમારી સમક્ષ લાવીએ છીએ. તમારા ગાલ તંદુરસ્ત હાથના સ્પર્શ વડે તેઓને સ્પર્શો અને તેઓને સંપૂર્ણ સાજા પણ મળે કૃપા તમે થવા દો બાપ. અકસ્માતે ઘાયલ થયેલા ઘણા લોકો હોસ્પિટલોમાં છે, ત્યારે પ્રભુ પિતા, તમારા હાથના સ્પર્શ વડે તેઓના ઘા તમે રૂજવો અને તેઓ સંપૂર્ણ સાજા પણ પ્રાપ્ત કરવી કૃપા અમે તમારી પાસે માગી લઈએ છીએ બાપ.
વિશેષ માંગીએ પ્રભુ પિતા કે આણંદની અંદર મોઝેસભાઈ અને રાવજીભાઈ બે કુટુંબોમાંથી બે જણા તમારી સમક્ષ તમારી હજુરમાં આવી ગયા છે. ત્યારે પ્રભુ પિતા, બંને કુટુંબોને અમે તમારી સમક્ષ લાવીએ છીએ કે આ કુટુંબોને તમારા આત્મિક દિલાસાથી ભરપૂર કરો, તેઓની સહાયતા મદદ કરો, તેઓની સાથે પાસે રહો અને તેઓને જોઈતા સગળા સારાવાના તમારા અખૂટ ભંડારમાંથી પૂરા પાડો બાપ. અમે માનવો છીએ, અમારી સહાનુભૂતિ પ્રભુ પિતા ક્ષણિક છે, પણ તમારી સહાનુભૂતિ પ્રભુ પિતા અનંતકાળિક છે. પ્રભુ પિતા બાપ, તમે તેઓની સહાયતા મદદ કરો. ઇઝરાયલ, સિરિયા, યુક્રેન, રશિયા જે લડાઈઓ ચાલે છે એ લડાઈઓને તમે પ્રભુ પિતા શાંત પાડો. કેલિફોર્નિયામાં હજુ પણ જે આગ પ્રજ્વળી રહી છે અને નવી નવી જગ્યાએ નવી નવી આગ ઉત્પન્ન થઈ રહી છે, ત્યારે પ્રભુ પિતા અમે તમને વિનંતી કરીએ કે પ્લીઝ આ શૈતાનિક આગને તમે ધમકાવો અને તેને રોકો બાપ, કે જેથી હજારો લાખો લોકો જેઓ પોતાના ઘર બાર વિનાના થઈને રોડ પર આવી ગયા છે તેઓને તમારી સહાયતા મદદ મળી રહે બાપ. તેઓની સાથે ને પાસે બાપ, તેઓને જોઈતા સગળા સારાવાના તમારા અખૂટ ભંડારમાંથી પૂરા પાડો બાપ. પ્રભુ પિતા, હજુ ઠેક ઠેકાણે તમારા લોકોની સતામણી થઈ રહી છે, ત્યારે પ્રભુ પિતા આ સતાવનાર લોકોને તમે ધમકાવો અને તેઓ તમારા બાળકો બને, તમારી હજુરમાં આવે અને તમારી આગળ નમે અને તમારો સ્વીકાર કરે બાપ. એવી કૃપા પણ અમે તમારી પાસે માગી લઈએ છીએ. જે લોકો સતામણી વેઠી રહ્યા છે એવા લોકોને પણ પ્રભુ પિતા જોઈતા સગળા સારાવાના તમારા અખૂટ ભંડારમાંથી પૂરા પાડો બાપ. તેઓના હૃદયોની અંદર વાતને વ્યવહાર કરો, તેઓના હૃદયોને અડીખમ ખડક જેવા મજબૂત બનાવો કે જેઓ આ સતામણીથી ડરીને તમારા માર્ગમાંથી વિચલિત ન થાય. પ્રભુ પિતા, તેને માટે તમે તેઓની સહાયતા મદદ કરો બાપ. તમારો આવો ખૂબ જ નજીક છે. જ્યારે તમે આવો ત્યારે પ્રભુ પિતા તમને મળવાને તૈયાર હોઈએ તેને માટે તમે અમને તૈયાર કરો બાપ. અમારી સહાયતા મદદ કરો, અમારી સાથે અને પાસે રહો બાપ. અમને તમારા માર્ગો શીખવો બાપ, કે જેથી અમે તમારા માર્ગોમાંથી ભટકી ન જઈએ, કેમ કે અમે પાપી માનવો છીએ. અમે ઘડી ઘડીના પાપમાં પડનાર એવા પાપી માનવો. તમે અમારો હાથ પકડો અને અમને સાચવો કે જેથી અમે તમારા માર્ગોમાંથી ખસી ના જઈએ બાપ. તેને માટે તમારી દયા ભલાઈ તમારી આશીષની વરસાદ થવા દેજો બાપ. આ વચનો જો સાંભળે છે એવા સઘળા લોકોની ઉપર તમારી આશીષની વરસાદ થવા દેજો બાપ. તેઓના નોકરી, ધંધા, રોજગારોને તમે આશીર્વાદિત કરજો બાપ. તેઓને જોઈતા સઘળા સારાવાના તમારા અખૂટ ભંડારમાંથી પૂરા પાડજો બાપ. તેઓની શારીરિક તંદુરસ્તી બક્ષજો બાપ. આધિ, વ્યાધિ, રોગ, ઉપાધિ અને પૃથ્વી પરના શૈતાનિક વાનાઓથી તમે તે સઘળા લોકોનું રક્ષણ કરજો બાપ અને તેઓની સાથે પાસે રહેજો બાપ. અમારા પાપ, ગુના, અપરાધોની માફ ક્ષમા કરજો પિતા. અમારી આ સઘળી અરજો ગરજો વિનંતીઓ તમારા પુત્ર અમારા પ્રભુ ઈસુ મસીહ, જે કાળવાના પહાડ પર વિંધાયા, ક્રુસે ચડાયા, દટાયા અને ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેમના મીઠા અને પ્યારા નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળો અને તેનો સ્વીકાર કરો પિતા.
આમીન.
આમીન, આમીન.